નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું રિવિઝનનો આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 1 થી 5 વિશે આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સેમ 1ની ચાર યુનિટ, યુનિટ 1, 2, 3, 4, આ ચારે ચાર વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ આપણું રિવિઝન. હવે રિવિઝનમાં પેલું કહે છે કે નીચેનું કાવ્ય વાંચો. આપણને નાની એવી કવિતા આપી છે, નાનું એવું કાવ્ય આપ્યું છે, જે કાવ્ય આપણે વાંચવાનું છે ને કાવ્યનું નામ છે અ ફની ટાઉન, એટલે કે એક રમૂજી શહેર, એક રમૂજ પમાડે તેવું શહેર. શું કહે છે? I lived in a funny town, કે હું એક રમૂજ પમાડે તેવા શહેરમાં રહેતો. Where everything was upside down, કે જ્યાં બધી વસ્તુ કેવી હતી? ઊંધી. અપસાઇડ ડાઉન એટલે શું થાય? એકદમ ઊંધી, ઉલટી. The birds walked and the humans flew, કે જ્યાં પક્ષીઓ વોકડ ચાલતા, કે જ્યાં પક્ષીઓ ચાલતા અને the humans flew એટલે કે માણસો ઉડતા. Where the trees were totally blue, કે જ્યાં વૃક્ષો આખે આખા બ્લુ રંગના હતા. શું કહે છે કે જ્યાં પક્ષીઓ ચાલતા, માણસો ઉડતા અને વૃક્ષો જે છે બ્લુ રંગના, વાદળી રંગના હતા. Trees talked and laugh a lot, કે વૃક્ષો જે છે વાતું કરતા અને બહુ હસતા. પછી શું કહે છે કે they stole each other fruits and fought, તેઓ એકબીજાના ફળો ચોરતા અને બાંધતા, લડતા. The bear was gentle, kind and sweet, કે જે બિયર એટલે થાય ભાલુ, રીછ. એ રીછ જે છે એ પ્રેમાળ, જેન્ટલ એટલે કાઇન્ડ એટલે દયાળુ અને સ્વીટ એટલે પ્રેમાળ. He never ever ate raw meat, તે ક્યારે કાચું માંસ ખાતો નહીં, મતલબ કોઈને પકડીને સીધો ખાઈ જાય એવું ન કરતો. Fishes went to school, કે જે માછલીઓ જે છે સ્કૂલે જાતી. ઇન અ પૂલ, માછલીઓ જે છે પુલમાં સ્કૂલે જાતી. Where a frog as a principal did rule, કે જ્યાં એક દેડકો પ્રિન્સિપલ બન્યો હતો. The sky was green, આકાશ લીલા કલરનું હતું. એન્ડ વોટર ફ્લુ, અને જ્યાં હવામાં પાણી ઉડતું હતું. આકાશ કેવા કલરનું હતું? લીલા કલરનું, અને પાણી હવામાં ઉડતું હતું. And told me in a life always be true, મને કહેતા કે જીવનમાં હંમેશા સત્યનો સાથ દે. આ પ્રકારની એક નાની એવી પોએમ આપણે ભણ્યા. પછી હું કહે છે, ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંથી શબ્દની જોડી બનાવવાની છે, શબ્દના જોડકા શોધવાના છે, રાઇમિંગ વર્ડ શોધવાનું કહે છે કે એના સમાન ઉચ્ચારવાળા જે શબ્દો હોય એ શબ્દો આપણે શોધવાના છે. એક્ઝામ્પલ તરીકે ફ્લુ નું થઈ જાય છે ટ્રુ, ફ્લુ નું થઈ જાય છે બ્લુ, સ્વીટનું મીટ, નેવરનું એવર.
ત્યારબાદ ટાઉનનું ડાઉન થાય છે, અલોટનું ઓગ થાય છે, પુલનું રૂલ થાય છે. આ રીતે જે છે આપણા શબ્દોની જોડી આપણી તૈયાર છે. આગળ વધીએ. આગળ હું કહે છે કે નીચે આપેલી ક્રિયાઓ કોણ કરે છે અને કાવ્યના આધારે તે શોધી તેના ઉદાહરણ પ્રમાણે વાક્ય પણ બનાવવાના છે. કે અહીં આપણને ક્રિયા આપી છે, એ ક્રિયા કોણ કરે છે એ લખવાનું અને તેના ઉદાહરણ આધારિત વાક્યો પણ લખવાના છે. પહેલું છે ટોક. ટોક એટલે થાય બોલવું. The trees talked a lot. કે ટ્રીઝ એટલે કે વૃક્ષો જે છે બહુ બોલતા. પછી સ્ટીલ. સ્ટીલ એટલે ચોરવું. The trees stole each other's fruits. કે વૃક્ષો જે છે એકબીજાના ફળ ચોરતા. ત્યારબાદ ફાઇટ વિથ એટલે થાય લડવું. The trees fought with one another. કે વૃક્ષો જે છે એકબીજા સાથે લડતા. પછી ગો ટુ સ્કૂલ એટલે સ્કૂલે જવું, તો Fishes went to school. માછલીઓ સ્કૂલે જાતી. ત્યારબાદ છે ફ્લાય. ફ્લાય એટલે ઉડવું. The water flew in the sky. પાણી જે છે હવામાં ઉડતું. પછી વોક એટલે ચાલવું થાય. The birds walked. પક્ષીઓ ચાલતા. આ રીતે બધા વિદ્યાર્થી મિત્રો કાવ્ય પ્રમાણે, ક્રિયા પ્રમાણે વાક્ય બનાવી નાખ્યા. આગળ છે કૌંસમાં આપેલા વિકલ્પના આધારે વિકલ્પના યોગ્ય રૂપ વડે ખાલી જગ્યા પૂરવાની છે. કે પેરેગ્રાફમાં આપણને વચ્ચે વચ્ચે જો અહીંયા કૌંસ આપ્યા છે, તે કૌંસના આપણે યોગ્ય રૂપ વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો પૂરીએ. This is not a very old story. આ બહુ જૂની સ્ટોરી નથી. It is about two mice. તે બે માઇસ એટલે થાય ઉંદરડાઓ વિશે છે. There were two mice. બે ઉંદરડાઓ હતા અને ધે ખાલી જગ્યા, તો આર આપ્યું છે. તો જરાક જોવો, સ્ટોરી જે છે કેવી છે? તો કે ભૂતકાળની. તો ભૂતકાળની સ્ટોરી એટલે આર નું ભૂતકાળ શું થઈ જાય? આર નું ભૂતકાળ થઈ જાય છે were. They were cousins. Once, once એટલે થાય એક વખતની વાત છે. The town mouse ખાલી જગ્યા to the village mouses. Town mouse એટલે કે શહેરના ઉંદરો જે છે એ ગામના ઉંદરો પાસે જાય છે, જાય છે, ગયા, ગયા, ગયા એટલે ભૂતકાળ, ગોનું ભૂતકાળ વેન્ટ થઈ જાય. The village mouse ખાલી જગ્યા in a small hole. Live લખ્યું છે. લીવ એટલે રહે છે. રહે છે શું થઈ જાય? રહેતા હતા. Lived, lived in a small hole. It ખાલી જગ્યા ગ્રેઇન્સ, કૌંસમાં કલેક્ટ આપ્યું છે. કલેક્ટ એટલે એકત્ર કરવું, ભૂતકાળ થઈ જશે. It collected grains, seeds and nuts from the field and them to his cousin. Offer, offer એટલે થાય આપવું, કે એના કઝિનોને આપ્યું, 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 આપ્યું એટલે ઓફર્ડ, આપ્યું હતું. The town mouse ખાલી જગ્યા the food. Like, લાઇકનું ભૂતકાળ થઈ જાય છે લાઇકડ, કે શહેરના ઉંદરડાઓને તે જમવાનું ભાવ્યું. પછી હું કહે છે?
Then it ખાલી જગ્યા some cheese and chocolates. તો ઓફરનું ઓફર્ડ થઈ જશે. The village mouse was very ખાલી જગ્યા, તો ઇમ્પ્રેસનું શું થઈ જશે? ઇમ્પ્રેસ. કે બે ભાઈઓ, બે કઝિન, એક શહેરમાં રહે, એક ગામડામાં રહે. તો એમાંથી જે છે ગામડામાં રહે તો શહેરમાં રહેતો તો ક્યાં આવ્યો છે? ગામડે આવ્યો. The town mouse ખાલી જગ્યા its cousin to the town invited. કે શહેરમાં રહેતા ઉંદરડાએ ગામડામાં રહેતા ઉંદરડાને પોતાના ઘરે એટલે કે શહેરમાં બોલાવ્યો. The village mouse ખાલી જગ્યા it's cousin joined. Join શું થઈ જાય? ભૂતકાળ જોઈન્ડ. They ખાલી જગ્યા બાય મિલ્ક વેન ટ્રાવેલ, તો ટ્રાવેલનું ભૂતકાળ ટ્રાવેલ્ડ. પછી કહે છે they ખાલી જગ્યા એટ ટાઉન, રીચ શબ્દ છે, તો રીચનું ભૂતકાળ શું થઈ જાય છે? Reached. They reached at the town mouse place. પછી શું થાય છે? ઇટ ખાલી જગ્યા કપબોર્ડ ઇન અ હાઉસ. ઘરમાં એક કપબોર્ડ, એક કબાટ હતું. હેવ, હેવનું ભૂતકાળ શું થઈ જાય? હેડ. પછી the village mouse was ખાલી જગ્યા, પાછું ઇમ્પ્રેસ આવ્યું, ઇમ્પ્રેસનું impressed by the place. It ખાલી જગ્યા સી, સી નું શું થઈ જાય? જોવું. સી નું થઈ જશે સો, જોયું. A dark chocolate in a corner. The village mouse ખાલી જગ્યા ટુ it run, તો રનનું ભૂતકાળ થઈ જાય છે RAN. But the town mouse ખાલી જગ્યા it stop it. સ્ટોપનું ભૂતકાળ stopped. It's not a chocolate, it is a poison. તે ચોકલેટ નથી, તે ઝેર છે. પેલો ગામડાવાળો જે ઉંદરડો હતો ને, એ એક ચોકલેટ સમજીને ચોકલેટ ખાવા જતો હતો, પણ એણે શું કીધું કે નહીં, ચોકલેટ નથી, તે એક ઝેર છે. The village mouse become, બીકમનું ભૂતકાળ શું થઈ જાય? બીકેમ ફિયરફુલ. તે ખૂબ જ ડરી ગયો. શું થાય છે હવે? આ શું કહે છે કે વાર્તાના આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. કે જે વાર્તા આપણને આપી છે તે વાર્તાના આધારે આપણે આગળ ક્રમ આપવાના છે. ચાલો, પેલા તો આ બધા જે વાક્ય છે વાંચી લઈએ કે the village mouse went to the town, કે ગામડાનો જે ઉંદરડો હતો એ શહેરમાં ગયો. પછી the town mouse visited its cousin, કે શહેરનો ઉંદરડો પોતાના પિતરાઈ ભાઈને મળવા માટે ગામડામાં આવ્યો. The village mouse ran to the corner for the chocolate, કે ગામડાનો ઉંદરડો જે છે એ ખૂણામાં ચોકલેટ લેવા માટે દોડ્યો. The town mouse offered some chocolates to his cousin, કે શહેરના ઉંદરડાએ જે છે એના કઝિન માટે થોડી ચોકલેટ જે છે ઓફર કરીને આપી. પછી village mouse collected food from field, કે ગામડાનો જે ઉંદરડો હતો તે ખેતરમાંથી બધો ખોરાક એકત્ર કરતો. પછી the town mouse saved his cousin from poison, કે શહેરના ઉંદરડાએ પોતાના ભાઈને, એટલે કે જે ગામડેથી આવ્યો હતો એ ભાઈની જીવ બચાવ્યો, પોઈઝનથી એટલે કે ઝેરથી રક્ષણ કર્યું. The village mouse returned to the village immediately. ગામડાનો જે ઉંદરડો હતો એ ફટાફટ પોતાના ઘેરે વયો ગયો. તો ભાઈ, આમાં ક્રમ શું છે? તો ભાઈ, પહેલું વાક્ય અહીંયા છે, બે અહીંયા છે, ત્રણ અહીંયા છે. જવાબ તમારા માટે લખ્યા છે. જો, ચાર અહીંયા છે, પાંચ આ, છ અને સાત.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા જે સવાલો હતા એનું સોલ્યુશન તમારે માટે કરી દીધું છે. આગળ વધીએ. આગળ પ્રશ્ન નંબર 3 કહે છે કે નીચેની વિગતો વાંચો અને ગયા વર્ષે તમારી શાળામાં પણ આવી પ્રવૃત્તિઓ થઈ હશે, તે પ્રવૃત્તિ કઈ છે, તે કયા મહિનામાં થઈ હતી, તે પ્રવૃત્તિ અને તેના મહિનાનું નામ લખો. ટૂંકમાં અહીંયા આપણને એક ઉખાણું પૂછ્યું છે. ઉખાણું કયા પ્રકારનું? કે અહીંયા આપણને અમુક વાક્યો આપ્યા છે, એ વાંચીને તમારે કહેવાનું છે કે આ કઈ પ્રવૃત્તિનું વાક્ય છે અને એ પ્રવૃત્તિ તમારી સ્કૂલમાં કયા મહિનામાં થઈ હતી એના વિશે લખવાનું. બરોબર? પ્રવૃત્તિ વાંચવાની, પ્રવૃત્તિમાં જે આપણને અમુક ક્રિયાઓ કીધું એના આધારે આપણે નક્કી કરવાનું કે આ કઈ પ્રવૃત્તિ હતી અને સ્કૂલમાં ગયા વર્ષે કયા મહિનામાં એ પ્રવૃત્તિ થઈ હતી એના વિશે જે છે આપણે નોંધનીય જે છે એક બાબત લખવાની છે. તો ચાલો લખીએ. લખ્યું છે, All the students were on the ground. બધા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર હતા. All the students participated in different games. બધા વિદ્યાર્થીઓ અલગ અલગ ગેમમાં ભાગ લીધો હતો. I participated in 100 meter race. મેં 100 મીટર રેસમાં ભાગ લીધો હતો અને I was also in kho kho and kabaddi team, કે હું ખોખો ટીમ અને કબડ્ડી ટીમમાં હતો. રમત ગમતની વાત છે નકરી, તો કઈ પ્રવૃત્તિ હોય? Sports day. અને મારી શાળામાં એ લેવાનું હતું જાન્યુઆરી મહિના. તમે અહીંયા તમારી શાળાનું નામ અથવા તમારી શાળામાં કયા મહિનામાં એ પ્રવૃત્તિ થઈ હતી એના વિશે તમે અહીંયા ઉલ્લેખ કરી શકો છો. આગળ વધીએ. આગળ કહે છે, We came to school at 7:30. અમે 7:30 સ્કૂલે પહોંચ્યા. We decorated our school. અમે અમારી સ્કૂલને શણગારી. We sang the national song. અમે રાષ્ટ્રીય ગીત ગાયું. And the national anthem. અને રાષ્ટ્રગાન પણ ગાયું. My class performed a play. મારા ક્લાસવાળાએ એક નાટક કર્યું અને અબાઉટ the freedom fighters, સ્વતંત્રતા સેનાનીઓ વિશે નાટક કર્યું. ક્યારે થાય આવું? સ્વતંત્રતા દિન, ઇન્ડિપેન્ડન્સ ડે ના દિવસે. અને એ ઓગસ્ટ મહિનાનો કાર્યક્રમ છે. આ ફરજિયાત ઓગસ્ટ મહિનામાં જ આવશે હો પાછી. પછી હું કહે છે, Our school welcomed the students of standard 1, કે અમારી સ્કૂલમાં જે છે પહેલા ધોરણના વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર એટલે કે TDO came to our school. એ મારા સ્કૂલમાં આવ્યા હતા. She distributed picture story books to the standard 1 students, કે તેણે જે છે ચિત્ર વાર્તાના પુસ્તકો ધોરણ 1ના વિદ્યાર્થીઓને આપ્યા. She also gifted a set of story books to our school, કે તેણે અમારી સ્કૂલમાં એક સ્ટોરી બુક્સ એટલે કે જે વાર્તાની ચોપડીઓ હોય એનો એક સેટ પણ અમને સ્કૂલમાં ગિફ્ટ કર્યો. તો ક્યારે હોય? સર, પહેલા ધોરણમાં બાળક આવે મતલબ એ સ્કૂલમાં પહેલી વખત પગ મૂકતું હોય. તો ઘણા કમેન્ટમાં કે સર, સિનિયર જુનિયરમાં ન કહેવાય. બાળકો, ખરેખર કાયદેસર તમારું શિક્ષણ ધોરણ 1થી ચાલુ થાય. Senior KG, junior KG, nursery, kindergarten, આ બધા જે છે ને એ શું છે? નાનપણથી બાળકને એજ્યુકેટ કરવાના એક રસ્તા છે. બાકી ખરેખર તમારું શિક્ષણ ક્યારથી? તો કે ધોરણ 1થી ચાલુ થાય છે. તો કયો શબ્દ આવશે? પ્રવેશોત્સવ ડે, અને જે જૂન મહિનામાં એટલે કે પ્રવેશના મહિનામાં હોય છે.
આગળ વધીએ. ચોથું છે, We celebrated it for a week. અમે એક અઠવાડિયા માટેનું સેલિબ્રેશન કર્યું. ઈચ ડે, દરરોજ, we participated in a new activity. અમે નવી પ્રવૃત્તિમાં ભાગ લેતા. I participated in a story telling, કે મેં વાર્તા કહેવાની જે છે સ્પર્ધામાં ભાગ લીધો, એન્ડ બુક રિવ્યુ એક્ટિવિટીઝ, અને પુસ્તકોનું રિવ્યુ આપવાની એક્ટિવિટીમાં ભાગ લીધો. My principal appreciated my reading. મારા પ્રિન્સિપલે મારું વાંચવાનું જે છે એને એપ્રિશિએટ કર્યું, પ્રોત્સાહિત કર્યું. My class visited the town. મારો ક્લાસ જે છે ટાઉન લાઇબ્રેરી, શહેરની લાઇબ્રેરીમાં ગયો, and spent 2 hours there. ત્યાં 2 કલાક વિતાવ્યા. તો કયો દિવસ હશે આ? વાંચે ગુજરાત નામનો એક કાર્યક્રમ હતો જે જાન્યુઆરી મહિનામાં લેવામાં આવે છે. આગળ વધીએ. પાંચમું છે, Our science teacher planned activities for that day. અમારા વિજ્ઞાનના શિક્ષકે તે દિવસે ઘણી બધી પ્રવૃત્તિઓ ગોઠવી. She took help of maths teacher and social science teacher. એણે ગણિતના શિક્ષક અને સમાજના શિક્ષકની પણ મદદ લીધી. They divided the students into different groups. તેઓએ વિદ્યાર્થીઓને અલગ અલગ ગ્રુપમાં વહેંચી દીધા. Each group demonstrated a science experiment. દરેક ગ્રુપે એક સાયન્સ એક્સપેરિમેન્ટનો ડેમો આપ્યો, ઇન the assembly, assembly હોલની અંદર. તો ક્યારે હોય? વિજ્ઞાન દિવસના દિવસે સાયન્સ ફેર, જે ડિસેમ્બર મહિનામાં મારી સ્કૂલમાં થયો હતો. પ્રવૃત્તિ નંબર 4માં ધ્યાન શું કહે છે કે જો તમારી શાળાની ઘડિયાળનો મિનિટ કાંટો અને કલાક કાંટો અદલ બદલ થઈ જાય તો મજા આવી જાય. મિનિટ કાંટો મિનિટની જગ્યાએ કલાક કાંટામાં આવી જાય, કલાક કાંટો કલાકની જગ્યાએ મિનિટ કાંટામાં આવી જાય. વિચારો ખાલી શું થાય. અને બધા જે ગડમથલ થાય, શિક્ષકો ગોતતા હોય ક્યાં છે, એટલા બધા વાગ્યા, આ થઈ ગયું, તે થઈ ગયું, એ બધું થઈ જાય. તમારું નવું સમયપત્રક કેવું બને? અને અહીં આપેલા ઉદાહરણ પ્રમાણે તમારું સોમવારનું સમયપત્રક લખવાનું છે. તો ચાલો તે લખીએ. 9:10, 9:10. પછી શું કહે છે? 1:45, 1:45, cleaning the classrooms. ક્લાસરૂમની સાફ સફાઈ કરવી, એને લંચ બ્રેક તરીકે ઓળખવામાં આવશે. આગળ હું કહે છે 10:50, એટલે કે 10 to 11, 11 વાગવામાં 10 મિનિટની વાર હોય, જેનું શું થઈ જાય ઊંધું? 9:55, 5 to 10, 5 વાગવામાં, 9 વાગવામાં 5 મિનિટની વાર હોય, 10 વાગવામાં 5 મિનિટની વાર હોય, અને જેમાં assembly start the for school, school માટે શરૂઆત થતી. પછી હું પાંચમી પ્રવૃત્તિ કહે છે કે અહીં વડોદરા અમદાવાદ મેમુ ટ્રેનનો સમય આપ્યો છે. વડોદરા અમદાવાદ મેમુ ટ્રેન. દરેક સમય માટે ઘડિયાળમાં કાંટા દોરેલા છે, દોરો અને સમય અંગ્રેજીમાં લખો. આપણે જે છે કાંટા દોરવાના છે અને એનો ટાઈમ ઇંગ્લિશમાં લખવાનો છે. જો સૌથી પહેલા વડોદરા, તો 4:30નો સમય, તો જો આ કાંટા ઓલરેડી દોરી દીધા છે મેં, 4:30 કહેવાશે ઇંગ્લિશમાં. પછી વલસાડે ક્યારે પહોંચશે? 4:45. જો એનો સમય દોરાઈ દીધો, ઇંગ્લિશમાં શું કહેવાશે? 4:45. પછી છે આણંદ. આણંદમાં ક્યારે પહોંચશે? 5:20. તો જો કલાક કાંટો 5થી થોડોક દૂર અને મિનિટ કાંટો કેટલા નંબર ઉપર? 4 નંબર ઉપર, જેને શું કહેવાશે? 5:20.
આગળ વધીએ. નડિયાદમાં 5:55 પહોંચે છે, તો 6 વાગવામાં 5 મિનિટની વાર હોય એવું દર્શાવવાનું. જો, 6 વાગવામાં 5 મિનિટની વાર, 5 ટુ 6. ત્યારબાદ મહેમદાવાદમાં 6:15 પહોંચે છે, તો જો 6 વાગવાને 15 મિનિટ, 6 થોડુંક એક કાંટો, કલાક કાંટો થોડો ખસેડી દેવાનો અને 15 એટલે કે 3 ઉપર જે છે મિનિટ કાંટો હોવો જોઈએ, અ ક્વાર્ટર પાસ્ટ 6. ત્યારબાદ મણિનગરમાં 6:45, એટલે કે 7 વાગવામાં 15 મિનિટની વાર હોય ત્યાં મોટો કાંટો જે છે એ 9 ઉપર અને નાનો કાંટો જે છે એ 7ની નજીક, 6 થી દૂર અને 7ની નજીક રાખવાનો, અ ક્વાર્ટર ટુ 7. ત્યારબાદ અમદાવાદ. અમદાવાદ છે 7 વાગે પહોંચે છે, તો એક્ઝેક્ટલી 7 વાગે 12 ઉપર મોટો કાંટો, 7 ઉપર નાનો કાંટો, 7 ઓ ક્લોક. ઓકે, આગળ વધીએ. તો કે છે, આ સમયપત્રક પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કે આ જે ટાઈમ ટેબલ આપણે જોયું એના આધારે સવાલ જવાબ પૂછ્યા છે. પહેલો સવાલ છે, At what time did the train reach Mehmedabad? કે જે ટ્રેન જે છે મહેમદાવાદ કયા સમયે પહોંચે છે? કયા સમયે? તો કે સર, 6 વાગવામાં 15 મિનિટની વાર હતી ત્યારે. તો the train reached Mehmedabad at quarter past 6, એટલે કે 6:15, 6 વાગવામાં 15 મિનિટની વાર ત્યારે નહીં, 6:15 પહોંચે છે. ત્યારબાદ છે એટ નડિયાદ. નડિયાદમાં an old man asked you the time. એક વૃદ્ધ માણસ તમને સમય પૂછે છે. What was your answer? તમારો આન્સર શું હશે? તો આન્સર શું હશે? It is a 5 to 6, એટલે કે 6 વાગવામાં 5 મિનિટની વાર છે. The platform clock showed quarter to 7. કે પ્લેટફોર્મ ક્લોક એવું કહે છે, પ્લેટફોર્મની ઘડિયાળ એવું કહે છે કે 7 વાગવામાં 15 મિનિટની વાર છે. Which station was it? એ કયું સ્ટેશન હતું? તો કયું સ્ટેશન હતું? It was Maninagar. A Maninagar station હતું. ત્યારબાદ a passenger reached the station at quarter past 5 and she missed the train. એક પેસેન્જર જે છે એ ક્વાર્ટર પાસ્ટ 5 એટલે કે 5 વાગ્યા પછી 15 મિનિટ, 5:15 જે છે સ્ટેશન ઉપર આવે છે અને તે ટ્રેન ચૂકી જાય છે. Which station is what? કયું સ્ટેશન હતું તે? તો કયું હતું? It was Valsad. ત્યારબાદ a passenger reached the station at the half past 4. કે એક પેસેન્જર જે છે એ 4 વાગ્યાના અડધી કલાક પછી 4:30 સ્ટેશન ઉપર આવે છે. He waited for the train for 15 minutes. એ 15 મિનિટ માટે જે છે ટ્રેનની રાહ જુએ છે અને 15 મિનિટ પછી ટ્રેન આવી જાય છે. કયું સ્ટેશન હતું તે? Which station was it? Was Valsad. તે વલસાડ સ્ટેશન. પછી છે the watch of a lady stopped. એક સ્ત્રીની ઘડિયાળ બંધ પડી જાય છે working at 10 past 6, એટલે કે 6 વાગવામાં 10 મિનિટ, 6 વાગ્યાને 10 મિનિટ થઈ ગઈ હોય ત્યારે જે છે એની ઘડિયાળ બંધ થઈ જાય છે. She missed the train by 20 minutes. તે 20 મિનિટ પહેલા પોતાની ટ્રેન ચુકાઈ જાય છે. Which station was it? કયું સ્ટેશન હતું? તો કયું હતું? It was Nadiad. Nadiad station હતું. પછી સાતમું છે નીલમ્સ ફાધર, એટલે કે નીલમના પપ્પા reached Nadiad station to pick her up. એને લેવા માટે જે છે નડિયાદ સ્ટેશન આવે છે. કોના પપ્પા? નીલમના પપ્પા નીલમને લેવા માટે નડિયાદ સ્ટેશને આવે છે. He reached the 10 minutes before the arrival time, કે તે આવવાના સમયના 10 મિનિટ પહેલા પહોંચી જાય છે. When did he reach the station? તેઓ ક્યારે સ્ટેશને પહોંચ્યા હશે? ક્યારે પહોંચ્યા હશે? નડિયાદ જ્યારે ટ્રેન ઊભી રહી એના 10 મિનિટ પહેલા. એટલે કયો સમય થાય? He reached the station at quarter to 6. 6 વાગવામાં 15 મિનિટની વાર હોય ત્યારે જે છે એના પપ્પા ત્યાં આવીને ઊભા હશે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ આપણા ધોરણ 6 નું રિવિઝન. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું આપણા ધોરણ 6 ના અભ્યાસક્રમને, ધોરણ 6 ના પહેલા સેમેસ્ટરના અભ્યાસક્રમને અંત આપું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેકન્ડ સેમેસ્ટર સેમ 2 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.